તાજેતરના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોની બદલીનું આયોજન કરાયું હતું, જેમાં ધાનેરા તાલુકામાંથી એકસો ત્રીસ જેટલા શિક્ષકો પોતાના વતન કે પછી વતન નજીકની શાળામાં બદલી થકી ગયા છે. ધાનેરા તાલુકાની વિવિધ શાળામાં વર્ષોથી શિક્ષક તરીકેની ફરજ નિભાવી શાળામાંથી વિદાય લીધી છે, જેમાં સરહદી ધાનેરા તાલુકાની નેનાવા પ્રાથમિક શાળામાં છેલ્લા સત્તર વર્ષથી ફરજ બજાવી રહેલા શિક્ષકોની બદલી થતાં આ શિક્ષકોની વિદાય દરમિયાન કેટલાક ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સત્તર વર્ષથી આ શાળા સાથે જોડાયેલા શિક્ષકોની કામગીરીથી પ્રભાવિત થયેલા ગ્રામજનો આજે આ શિક્ષકો શાળા છોડીને જતા હતા ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા. જોકે આટલા વર્ષોથી એક જ શાળામાં ફરજ નિભાવી રહેલા શિક્ષકો બાળકોને શાળામાંથી વિદાય લેતા માહોલ ભાવુક બન્યો હતો. એક પરિવારની જેમ બાળકો સાથે રહેનાર શિક્ષક એટલે કે ગુરુની વિદાયને લઈ બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. તો બીજી તરફ એક ભાઈ બહેનને કે મિત્રની જેમ સાથે રહી નેનાવા પ્રાથમિક શાળાને પ્રગતિશીલ બનાવનાર શિક્ષકો પણ વિદાયની વેળાએ આંસુ રોકી શક્યા ન હતા અને અરસપરસ એકબીજાને ભેટીને શિક્ષકો રડી પડ્યા હતા. નેનાવા પ્રાથમિક શાળાના આચાર્યએ પણ વિદાય લઈ રહેલા ત્રણ શિક્ષકોને સન્માનિત કરવા માટે પ્રમાણપત્ર આપ્યા હતા. અનેક બાળકોના જીવનનું ઘડતર કરનાર શિક્ષકોની વિદાયની તસવીર દરેકને ભાવુક કરી રહી છે. પોતાની માતૃ સમાન શાળાને નમન કરી શિક્ષકો આગળનું ભાવિ અન્ય શાળામાં ઘડવા માટે ભીની આંખે વિદાય લીધી હતી.
બધી. ચલો હવે રોનક સરને પગે પડજો. રોનક સરને પગે પડજે બેટા. બાદ ભલે તું તાર બાદ ભલે આવે એટલે.
સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે, મુજ દ્વારેથી ઓ પંખીડા.
શિક્ષકો બધા હોય બરાબર, તમે ત્રણ શિક્ષક ખાલી બહાર નીકળો ને પછી ધરતીમાં નમસ્કાર કરો. અરે અરે, બધા છોકરા અંદર, બધા અંદર. પ્રકાશભાઈ, એ પ્રકાશભાઈ, બધા બધા છોકરા.